તારો કે મારા જમાઈ નો કોઈ વાંક નથી આમાં ખૂબ કર હું તો છું ને અને જે એ માં એક જ પાત્ર એવું છે કે જે દીકરીને દીકરાને પોતે પોતે પોતાનું માની અને ગમે તેવી વ્યક્તિ હોય કદાચ ખરાબમાં ખરાબ દીકરો છે ખબર છે કે આ વ્યક્તિ આ દીકરો મને મોટો થઈને કોઈ જ કામમાં નથી આવવાનો પોતાનું બાળક આજે એને દીકરો આજે વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે અને જોવો આ વાત કઈ છે આજે તમે કરો છો એ તમારી સાથે કાલે તમારા સંતાનો કરશે કરશે ને કરશે આગળ જાય એટલો જ પાછળ જાય આજે તમે જેટલું કામ કરશો જેવું કામ કરશો એવું તમારી સાથે થવાનું છે આજે પોતાનો દીકરો માને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો છે વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય

આ પંખો મારા માટે નથી મને ખબર છે બેટા તું નાનો હતો ત્યારથી આજ દિવસ સુધી મેં તને જોયો છે કે તને પંખા વગર ઊંઘ નથી આવતી આજે બેટા તું જે મારી સાથે કરે છે ને કાલ સવારે તારો સંતાન તારી સાથે આ કરશે ને તે દિવસે તને આ પંખો નખાવી દઉં છું અત્યારથી હું આ મેનેજરને કહું છું માટે દીકરા આ પંખો મારા માટે નથી આ પંખો તારા માટે છે જ્યારે એ વ્યક્તિ આપણાથી દૂર થઈ જાય જ્યારે એ વ્યક્તિ મૂકીને જાય તે આપણને બહુ જ એનું દુઃખ થાય છે વડીલો છે આપણા કદાચ બે વેણ કદાચ આપણને ખરાબ કે કોના માટે આપણા માટે આજે કોઈ કોઈ વ્યક્તિ સાસુ સસરા છે તો કદાચ કદાચ બે શબ્દ કે કાલ સવારે એને કોઈ બાર નો વ્યક્તિ આવીને કઈ નો જાય ને એ માટે થઈ પણ આજે દીકરીઓ સામે વહુ ને પણ એવું છે કે મારી સાસુ આમ કરે છે નહીં આજે તમારી માતા ને પણ તમે તમે તમારી માતા ગણો છો બસ એને પણ સાસુ ગણો એ સાસુને તમે માતા ગણો બસ તમારું જીવન કોઈ દી ખરાબ નહીં થાય